જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગમાં પહેલાં તો અમને જય જય માતાજી, હેપી ઉત્તરાયણ. તો અત્યારે અમે મેહુલને બધા પતંગ ચગાવવા આવી ગયા હો. તો જુઓ, પતંગ ચડાવી દીધી હે. તો અમારા મોમો આવી જાય પતંગ ચગાવવા, મયુરને બે. તો મોમા, કોઈ બોલવું હે?
હાલ ઉત્તરાયણનો કોઈ એટલો બધો માહોલ છે ને, પતંગો પતંગો એટલે બધી નહીં ચગતી.
હા, ચા પીવા જઈએ, ચા પીવા.
ચા પીવો, ચા પીવો છે.
હા, જાય. અલે, આ ગુટ નહીં પડી. હા, ચમતી આ જો આયરો શીરો.
એ પટા પકડી.
એમાં બધી દોડી ભેળી કરી છે ને.
બધી દોડી જતી રહી.
બધી નહીં ગઈ છે. પતંગ ખાલી હારી ગઈ. કેટલી લઈને આવી? હા?
ચોકન હા?
હા?
આપણે તો આગળ આપણે હાલ
એ ચાલશે પણ ઉતરાય. એ ના, આવું ના ચાલે લે.
તૂટી પતંગ હારી છે.
પતંગ હારી, એનું દોરડીનું ટેન્શન નતું. દોરડી તો હું આજ ને નોઈ જ ગયું યાર. દોરડી તો આટલા દાડામાં થઈ રાખવાની.
મેવલો માં લે ચગાવાલું.
ચગાવી.
લે.
તો જય માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. હું પતંગ ચગાવું.
કાઇટ ફેસ્ટિવલ આવે છે.
લે બેટા.
છોડતો ગલત છે એટલે હું આવી રહ્યો કે
ઊંટ ચલાવે તો ચલા લે, ઊંટ નહીં ચલાવે, આપણે પતંગ ચલાવે. એ પડે, એ પડે લ્યા.
આ બાજ કિન્નાઓ બંધારણ ચાલુ થઈ ગયો. મેહુલ આ બાજ પતંગ ચગાવે હ, મોમો પણ ચગાવે હ, પછી પેલો મયુર પણ ચગાવે હ, પછી આ બાજ અમારે બીજો ભોણો પણ ચગાવે હ, બરાબર. પછી આ બાજ અમારા પ્રકાશભાઈ એવા ભુવાજી, એ પણ પતંગ ચગાવી છે.
અને આટલો બેઠો
પછી આ બાજ ચિરાગ ચગાવે. દક્ષુ, કોઈ કેવું હે?
ના, હાલ તો હમણાં કોઈ નહીં.
કે કોકો.
ના, હવે કહેવાય.
અરે કે હાલ તો હમણાં કોઈ કેવું નહીં.
મેહુલ પતંગ લઈને આવી ગયો, જુઓ. તો હવે પતંગો ચગવાનું ચાલુ થઈ ગયું હો. તો આ બાજુ પતંગો ચગવાનું ચાલુ થઈ ગયો બધી જગ્યાએ.
પતંગ આલુ પણ.
તો આ બાજુ માણસો અમદાવાદથી શેઠ આવી ગયા. આ બાજુ અમારા મોમો બેઠા છે. બે શબ્દો કહેજો મોમા.
હાલ માહોલ બરોબર હવે થોડો થોડો જમ્યો. હજી આપણે ગટ્ટુ કાઢી નહીં યાર.
જય માતાજી.
આયો પતંગ લાયો ઈ?
અલે પતંગ કાપ્યા લી યાર, હું એક પતંગ કાપ્યા લી ને.
ક્યાં ચડાવી? અંચે
લે યાર, કાપી અલે એક તો કાપવા દે દા. આ ઉતરાણ થઈ ગયા.
ઉભા રે, હું હાલું. ઉભા રે, કેક તો કાપવા દે, મને હવા પછી હજી તો ચડવા તો દે, હજી તો આ પતંગ તો જો તું.
લે તું કઈનું ચગાવી.
અરે આ ચગવા જ ના દેવાની યાર, એનું નામ ઉતરાયણ.
લે એની ચક આપી છે તો ભઈલી ચગા દે હારી ઉપર વાળી કાપ.
ના, કોઈને ચગાવવા નહીં દેવાની.
ના ના, ઉપર વાળી આપા દે, ઉપર વાળી. આ ચાર આવી ઉપર ચડ્યા.
ચી હારી.
ઉભા રે, આ ભઈલે એક એક કાપા દે એટલે એમ લાગે કે ના એક હતો ભાઈ આપણો ફિરોજપુરામાં. હું કેવું ભાઈ રહ્યા?
હા હા હા. અરે પણ પેલા પેલા જોકા છે આટલું યાર.
હા, ખેંચ ભાઈ રહ્યા નીકળ્યા જો ભીવું. લે મહિલા માથા પર ટપકો જાય તો જા દો લે.
નિકુ સ્માઈલ.
સ્માઈલ જ નહીં. એ બે નીકળ્યા તું ખેંચી ઉપર લાય, ઉપર પતંગ વધારી લે.
અરે આટલે દા પતંગ ના આવે યાર, તારું પતંગ તો જો.
હા, લે આ કા પાડી તા ભાઈ વાળી. હા, એ આવા જવા દે જે જ હોય
અરે આ લે.
ચગાવા કે જે હોય
અલે આ ના, તારું પતંગ છે આવું કર્યું.
મારો નહીં દે આલી લે.
આટલું ખેંચીને તો હું જેટલી પતંગો કાપી રહ્યો એની જગ્યાએ પતંગ હલતી નહીં તારી. હા, જો આવી ના આવે એટલે સમજાવી પડે. જોયા એ હવે જ્યાં રે.
મેં નીકળ્યા મજાક નહીં કરતો, મોબાઈલ વેટી નો કર તું બધું જઈ.
બસ જઈ જોયા. અરે આ
ના ના, ખેંચ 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 નીકળ્યા, ખેંચ ખેંચ, વાંધો નહીં, ખેંચ તા
અરે પતંગ દગો દે યાર. પતંગ દગો દે મને.
તું ખેંચ લે નીકળ્યા.
મને પતંગ.
તું જો જાય મોબાઈલ આવશે, તારા ઉપર જ ફોકસ આજ.
કોઈ ના હરી કાપી દઈએ પકડી દે આપણે.
તો મિત્રો, અમારા કાકો પણ આવી ગયા.
આ ટેણીયો આવ્યો.
ટેણીયો આવ્યો.
નિકોલ જે ઓરા કી સીડી છેડો બોધો નહીં. હા, હું આટલી ચગાઈ લોહી ને બસ આવી ગઈ કાળી.
હા, એટલી ચગાઈ દેતા. હા, એ ખાલી ટપ્પો હાથમાં આવે તો મજા આવે છે.
હા, એ કાળી છે.
કાળી બાધી આવી.
આ નીકળ્યો કાળી બાટી આવી કે વહીથી આવી છે એને તૂટશે તે કહીશું કપો.
આ પતંગ એવી ખેંચો તો નેચા આવે, આ તો ઉપર આવે.
કાપે.
કાપે કાપે કરો એટલે કપાઈ આવો આમાં. પપ્પે. હા,
એ ના આવી.
લે મેલ મેલ, લે લે ચગાય. હું છોડું તું ચગાય. ખેંચ કે કાપે કાપ તો ખરો. ખાલી હાથ ફેરવો ગયો પણ દોડી તો પકડી દે છે. ખેંચ, પકડી લે, પકડી ખેંચ. ખાસો વજન.
એ
એ મિત્યા, એ બાજુ ના જા. દોડી કાઢ લે. પગ પાછો લાય. આ ના ચક્યો એટલે કેટલી બધી ભમકી હોય ઉપર.
એ કાપે.
આ પતંગ
એ કપતે એ હોગ. આ પાંડા લઈને આવી ગયો, મેહુલ પણ આવી ગયો, ડીજે આવી ગયો. તો હવે ચગાઈ જઈએ. પાંડા ચડી ગયો.
બસ ઉંદેડું પાડી ગયો લ્યા. ઉંદેડું પાડી ગયો.
પાંડા ચડાવી દીધો. આ ચગ જુઓ, એ પડી ગયો. એ વાગવા દે ને.
હાથે એના નજરો વાળતી, હો હાથે એના નજરો વાળતી, કેમ એ નથી મળતી? જેનાથી હવાર પડતી એના નજરે ચાલતી. જો એને મહિના થયા બાદ.
હે.
સમજણ આઈ ત્યારથી કરી તારી માળા નથી.
ચડી જો લે.
તું નહીં આવે તો મેલડી કોણ આવશે?
એ કાપે.
ચમકે
એ ભોળા ભોળા, ચગાઈ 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 ચગાઈ.
ઘેરી આંખો ઘેરાઈ લાલ તારું ચમકે.
ઓય.
તો હવે ઉત્તરાયણ કરી અને હવે થાચ્યા તો વ્લોગ આજ તો પૂરો કરીએ છીએ. જય માતાજી.